હું બો રત્ના આઈ
હું રે રત્ની, આ પેલા મારા ડગરા પાર ખાઈ ગયા મખી તેને ભાળવા આવેલો.
તાર ડગરા ખાઈ ગયા મકી.
હા,
તે હું કાવ આવી મેલી? એ ઉનાળો આવી રહ્યો, નહીં ખબર પડે? પછી ડગરા છૂટા રહે જ ને.
અરે ઉનાળો આવી રહ્યો પણ ડગરાને ખવડાવવાનું કોણ માર?
એવું બધું એમ.
તેની હારું આવે તે બીજાના ડગરા આવીને ખાઈ જાય.
હા, તે તાર ડોબા ને કેમ?
તેર
તે ડોબાને તો આવડો બધો નબળો કેમ પડી ગયો તું?
આ રાત દનનો આની મકીમાં ને મકીમાં પડરો પાછ એવું જ હોય ને. આ
તે મકીમાં ને મકીમાં શું પલ રે? તાર ડોબા દૂધ આલતા હોય કે નહીં, ઘી આલતા હોય કે નહીં?
તે ડોબા દૂધ આલે તે તઈ મેં કે ના હોત મીનકી પી જાય કોણ હા કઈને બીજું આવીને ખાઈ જાય તે ખબર નહીં પડે હું નહીં આવું.
એવું બધું એમ.
હા, એક તો બયારની મેં કઈ નાહી ગઈ પાંચસો વરાતી તઈ એના બાંધતા જઈને પડી. કોણ ઘેર રખવેલું કરે નહીં, કોણ રખવેલું કરે?
ત્યારે એક કામ કરને, તું દૂધ ખાય, ઘી ખાય, બધું વાહેદામાં જ નકલતો હોય, નીણ પોળામાં ને બધામાં કેમ?
તે હેમત થાય ને. હા, અહીં દૂધ અડધું મેકી ના ઉતર કઈને બીજું આવીને ખાઈ જાય કે મીનકી પી જાય તે કઈ ખબર નહીં. તો પેલું સાપે પડ રહ્યો જઈને ભાળો
તારે એક કામ કરાય, દૂધ ડગરી ડોબી નહીં આલે તો કઈ નહીં, તાર નીણ નહીં વાડવાનું ને વાહેદું નહીં કરવાનું, રેવા દેવાનું. ત્યારે તું જાડો થાય એમ.
તેર જરેક જાડો થઈ પણ હેમ માલ ભૂખ્યો મરી જાય તેર
હા, તે એમ થોડું ઘણું નાખતો રહી જાય, પણ મરી જાવ હું કા કામ કરે તું એમ? જરીક જીવજે થોડો ઘણો, થોડા કેના બે વર્ષ ત્રણ વર્ષ જીવી હતી.
એમ તો કરી રહ્યા રત્ની. આ તેને હારા અહીં રખોલું કરવા આવી રહ્યો, ડગરા આવી જતા રે એની બોહન છાપું શું કરવા આ બીજા એની અહીં હું ખુદ નહીં પડતી હે કે અહીં લીલું વાવી મેલ્યું છે એમ.
એમાં કોઈને કહેવાનું નહીં આવે. ઉનાળો આવી રહ્યો અત્યારે, ડગરું છૂટું તો હોય.
હે
હા, એમાં આપણે ઝઘડા ઝઘડીનું કંઈ કામ નહીં મળે. આખા ઉનાળાના માણસો ડગરા છૂટા જ મેલે.
એમ કરી રહ્યા રે આ
સુમાહો આવે તો બાંધ, તાર સુમાહા નીકળે વવાય.
પણ સુમાહાની વાવેલી પૂરી થઈ ગઈ, ડગરા ખાઈ ગયા ડોબા એમ.
તે ઉનાળાનું નહીં વવાય, લોકો હાથ બજાવવું નહીં પડે.
ઉનાળાનું પાછો મેં ડોબા ખાયા કરીને વાવ દીધું
તે ડોબા ખાય પણ ફૂકેલ કરી દેવાય, તાર કડક થતી હોય કે નહીં,
તે ખાઈ જાય પાર એમ.
ખાઈ જાય.
હા, પાર ઠળો સુધી નહીં રહેવા દે, પાર બધું ખાઈ જાય.
મેં મેં કીધું રત્ના ઘેર ડોબા છે તો મેં ફૂકી કેમ રે એમ કે બૈર મારે ખું ત્યારે તે કીધું કે મારી બેન નાહી ગઈ, પાંચ વરા થઈ ગયા.
અરે અહીં દોડી દોડીને થાકી રહ્યો ને અહીં ડગરાનું ઘરણ ભાળો અહીં ભાળો.
તે પેલા ડગરા આવતા હોય તેને ગમ દોડે ને તું ખાવા આવે તે
હા, તેર તેન રપટાવાના આખો દન.
તું એવો બધો ન દોડે, બાકી ખૂતણા ભગાઈ હદી જાહે તને.
બરાબર.
હા, દોડીને ભગાઈ જાય એવા ડગરા જીવ બાળે છે.
અરે રત્ની, એમ તો થાય એમ લાગે કઈ ને એક દાડે એમ લાગે છે મને
મેં એક વાર લીલું કરી દીધેલું, બાકી મોતરા જા મોતરા જા એમ થવાય જા દોડે તે.
એમ થવા દેલો તે મન હદી એમ થાય છે એમ.
હા, કદાચ હગાઈ જાય તને એમ.
તે નક્કી નહીં, આ કદાચ હગાઈ બી જાય, આમાં કઈ કહેવાય એવું નહીં મળે.
કોઈ દન નહીં વવાય આ ઉનાળાનું કે દારમથી માળે બહાયા પર સાંયે.
માળા કેમ પણ એની બહુન સાપુ માળા બહવા જાય તારી જાય.
હા,
હા, શું કરે,
તે કૂતણા ભગાઈ જાય તેવી બૈયર બી નથી, બૈયર નાહી ગઈ છે બહાને જો પોતાને ધોવું પડે હડપો પે તો પાણી વેહી વેહીને વેહીને લાવે તો બૈરાને કહેવાના છે કે તું કાં શું લેવા જાય રે પાણી ગંદા તો જાય જાહે કે લેવા?
આ પોતાને કરવું પડે, શું કરે? એ દેહમાં થાય ત્યારે શું થાય? એ પહેરીને જાય, એ પહેરીને જાય ગંદા, બીજું પહેર દી કે
એ હગ્યાળું તાર ધોવું જ પડે કે પાણી લાવીને?
એ તો ધોબી.
બસ આવું બધું નહીં કરે, લાજી મરવાનું કામ થાય આમાં છે.
એવું થાય પણ હા શું કરે, કરવું પડે તેનું કરવું હું એમ નહીં નહીં છૂટકો છે કર્યા વગર એમ.
હા, તે મક્કી વાડી રે કે નહીં વાટતો? વાડીને ખવડાવ દે, હવે એક બે દિનમાં પૂરી કરી દે.
વાડી કાર્યા પેલું કઈનું કે ખોડું ગીરું તે ખોદી ખોદીને ખવડાવી રહ્યા હવડે.
તે મક્કી શું કા પકાત પકડવા હારું.
જરીક મોટી થવા દો એમ કરી રત્ની એમ, નાની છે લાગે થોડીક.
નાની છે.
હે.
કઈ નહીં, જુવાર થાય તે થોડી ઘણી જુવાર મને આલી જાય. જુવાર છે કે નહીં?
જુવાર રે.
હું મેં મક્કી એમ જાણતેલી.
નહીં મેં રે જુવાર વાવી રે.
કઈ નહીં, ત્યાર સાલ ત્યાર હું જામશે.
હો તારે કઈ નહીં, મારા આવીને ડગરા આવી જાય ભાળવા દેર મને.